છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલા એપીએમસી માર્કેટ વિસ્તારમાં એક વીજ થાંભલો એપીએમસી ઓફિસની સામે જ ખરાબ હાલતમાં ખતરનાક રીતે લટકતો જોવા મળ્યો છે. સવારે લોકો હાટ બજાર માટે પહોંચ્યા ત્યારે આ સ્થિતિ સ્પષ્ટપણે નજરે પડી હતી. વીજ થાંભલો કોઈપણ સમયે ધરાશાયી થઈ શકે તેવી સ્થિતિમાં હોવાથી વેપારીઓ અને સ્થાનિકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. ખાસ કરીને રવિવારના દિવસે અહીં મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે આવતા હોય છે, ત્યારે અકસ્માતની આશંકા વધુ વધતી જોવા મળી રહી છે. સ્થાનિક વેપારીઓ તથા નાગરિકોએ તંત્રને તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. એપીએમસી માર્કેટમાં રવિવારી હાટ બજાર હોવાથી મોટી સંખ્યામાં લોકોના અવરજવર વચ્ચે આવી જોખમી પરિસ્થિતિ સર્જાય છે. જો સમયસર રિપેરિંગ ન થાય તો કોઈ ગંભીર ઘટના સર્જાઈ શકે છે. સરકારી તંત્ર ક્યારે અને કેવી કાર્યવાહી કરશે તે અંગે લોકોમાં સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે.